નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AHMEDABAD CITY NEWS. Ahmedabad Daskroi તાલુકાના સિંગરવા ખાતે લોકમેળો યોજાયો. મહાશિવરાત્રિ દરમિયાન શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિરનો આ લોકમેળો વર્ષોથી થતો આવે છે. મહાશિવરાત્રિના આ લોકમેળાને નિહાળવા માટે આશરે 3 લાખ ભક્તો પધાર્યા અને આ મેળાનું આયોજન સિંગરવા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અંકિતસિંહ ચૌહાણ અને પૃથ્વીસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું છે. આ લોકમેળામાં નોર્મલ રાઇડ્સ જ નહીં, પરંતુ હેલિકોપ્ટર રાઇડ્સ પણ સરપંચ શ્રી અંકિતસિંહ ચૌહાણ અને પૃથ્વીસિંહ ચૌહાણ દ્વારા મૂકવામાં આવી છે. આ સાથે ગુજરાતના સુપ્રસિદ્ધ લોકસંગીત કલાકારોએ પોતાના મધુર સૂરથી ભક્તિમય વાતાવરણનો અનુભવ કરાવ્યો. ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ વર્ષના મહાશિવરાત્રિ મેળાનું આયોજન તેમને પહેલી વખત જ જોયું છે. લોકમેળાની અંદર મનોરંજન માટે નાના બાળકોની રાઇડ્સ, હેલિકોપ્ટર રાઇડ્સ અને તળાવની અંદર લીઝર શોનું આયોજન કરવામાં આવ્યું હતું.
आ चुका है। अर्थात अब इस सृष्टि में पवित्रता, सत्यता, एकता व मानवता बिल्कुल ही अपने गुणों और शक्तियों से।
आंतरिक प्रयास और अभ्यास का कोई भी विकल्प नहीं है।
અહીંયા જ છોડીને જાય અને ભરપૂર આત્મવિશ્વાસ સાથે અહીંની પોઝિટિવિટી લઈને બહાર જાય. અને આપણા થકી આ એક વ્યક્તિ મને લાગે છે બહાર જઈને 50 પોઝિટિવિટી ફેલાવતા હશે. તો મેં જાણ્યું એ પ્રમાણે કે ગઈકાલે આશરે 15,000 વ્યક્તિઓએ આપણો અહીંયા વિઝિટ કરી છે. તો હું માનું છું કે ઇન્ટુ મારે 50 કરવાના એટલા વ્યક્તિઓને બહાર એમને પોઝિટિવ કર્યા છે. અને આ વાતાવરણને ખરેખર આખા સિંગરવાને અડીને આવેલા બધી જ જગ્યાના વાતાવરણને પોઝિટિવ કર્યું હશે. આજ સાથે હું શિવરાત્રીની અને આપના આ કાર્યની હું ખરેખર તહે દિલથી આખા સિંગરવા વતી આપનો હું આભાર માનું છું. અને એ સાથે હું આપને ખરેખર એ કહીશ કે હવે અત્યારે નહીં, અત્યારથી હંમેશા એ દરેક મેળામાં આપને આનાથી પણ સારું ફિલ્ટર સેટ કરવાનું છે, જે ઊંચી વેલ્યુઝ અને પોઝિટિવિટીને આપણે આપણા સમક્ષ રજૂ કરે અને આપણી આવાવાળી જે પેઢી છે એને પણ એના સંસ્કારો સાથે લઈને ચાલતી રહે. આપ સૌને શિવરાત્રીની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય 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 શ્રી કૃષ્ણ.
નમસ્તે, હું અંકિતસિંહ ચૌહાણ, સિંગરવામાં આપનું સ્વાગત છે. શિવરાત્રિની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. શિવરાત્રિનો આ મેળો સિંગરવામાં વર્ષોથી થતો આવ્યો છે અને સિદ્ધનાથ મહાદેવ મંદિર જે સિંગરવામાં છે એનો મેળો વર્ષો વખતથી થતો આવ્યો છે. આ મેળામાં અલગ અલગ ગામોથી અને દૂર દૂર શહેરોથી ઘણા બધા વિઝિટર્સ આવે છે, ભક્તો આવે છે. એના માટે થઈને અહીંયા અલગ અલગ સુવિધાઓ આપણે રાખી છે અને એ સાથે સિટી ન્યૂઝનો પણ ખૂબ ખૂબ આભાર કે આપનો સમય કાઢીને અમારા આ મેળાની નોંધ લીધી એ બદલ ખૂબ ખૂબ આભાર આપને. જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય.
સત્યમ, સત્યમ. સત્યમ.
ખરેખર આવું સુંદર મજાનું આયોજન.
સામને પડેલી દરેક આઈટમ, દરેક વસ્તુ 30 રૂપિયાના ઇનામમાં.